અંકલેશ્વર ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગમન પહેલા કાયદો અને વ્યવસ્થાની દૃષ્ટિએ પોલીસ દળ દ્વારા પૂર્વ ચેતવણી સ્વરૂપે પગલાં લેવામાં આવ્યા હતા, જેમાં સ્થાનિક કોંગ્રેસના આગેવાનો શહેર પ્રમુખ ભૂપેન્દ્ર જાની, તાલુકા પ્રમુખ ગિરીશ પટેલ, જિલ્લા યુવા મહામંત્રી વસીમ ફળવાલા, યુવા પ્રમુખ શરીફ કાનુગા, સિકંદર કડીવાલા, સ્પંદન પટેલ, વિનય વસાવા વગેરે આગેવાનો તથા કાર્યકરો સહિત અન્ય નેતાઓને વહેલી સવારે તેમના નિવાસ સ્થાનેથી અટકાયત હેઠળ લેવામાં આવ્યા હતા. પોલીસની જણાવ્યા અનુસાર મુખ્યમંત્રીના કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય સ્થિતિ સર્જાય નહીં એ હેતુથી આ અટકાયત કરાઈ છે. જોકે કોંગ્રેસના કાર્યકર્તાઓએ આ કાર્યવાહીનો વિરોધ નોંધાવ્યો છે અને આરોપ મૂક્યો છે કે રાજ્ય સરકારે લોકશાહી અવાજ દબાવવા માટે આગેવાનોની અટકાયત કરી છે. અંકલેશ્વર શહેરમાં મુખ્યમંત્રીના આગમન પહેલાથી જ કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને દરેક મુખ્ય સ્થળોએ સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી હતી.
આજરોજ અંકલેશ્વર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે અંકલેશ્વર આવવાના હોય ત્યારે એમને અંકલેશ્વર શહેર અને તાલુકાની જે વિવિધ સમસ્યાઓ છે, જે ભ્રષ્ટાચારો છે, કૌભાંડો છે, એની રજૂઆતોને લઈ અમે સમય માંગ્યો હતો. પરંતુ લોકશાહીનું મર્ડર કરતી આવતી સરકારે ફરી એકવાર જે લોકો સમય માંગેલો હતો અને અમે મળવા માંગતા હતા, કોઈ પણ પ્રકારના વિરોધ પ્રદર્શનનો અમારો ઉદ્દેશ્ય નહીં હતો. શહેરની મૂળભૂત સમસ્યા, તાલુકાની મૂળભૂત સમસ્યા, જેવી રીતે એક્સપ્રેસ વેમાં ખેડૂતોની જમીન ગઈ છે એનું વળતર, ભાડભૂત બેરેજ યોજનામાં ખેડૂતો સાથે જે થયેલો અન્યાય, તેમજ આઇકોનિક રોડ, તેમજ વિવિધ જે શૌચાલય કૌભાંડો છે, તેમજ અન્ય કૌભાંડોને ઉજાગર કરવા માટે અમે સમય માંગ્યો હતો કે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરીએ, પરંતુ આ જે જોખમીભરી સરકાર છે એમણે સમય ના ફાળવતા અંકલેશ્વર કોંગ્રેસ સમિતિના આગેવાનો, પ્રમુખશ્રીઓને ડિટેન કરીને સવારે 5 વાગ્યાથી રૂરલ પોલીસ સ્ટેશનમાં લઈને આવ્યા છે. એની સામે અમે સખત વિરોધ નોંધાવીએ છીએ. આ લોકશાહીની હત્યા છે અને આને સાખી લેવામાં નહીં આવે. એ જો એમ સમજતા હોય કે પોલીસને આગળ કરીને અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન કરવા માંગતા હોય તો ભવિષ્યમાં પણ અમે રોડ પર ઉતરીને અમારો અવાજ ઉઠાવીશું. જય હિન્દ, જય ભારત.
આજ રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ ભરૂચ જિલ્લાના કાર્યક્રમ અર્થે અંકલેશ્વરમાં હાજરી આપવાના હોય અને અમારા દ્વારા શહેરના તેમજ ગ્રામ્ય વિસ્તારના વિવિધ વિકટ પ્રશ્નો તેમજ ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરવાની હોય તો એના માટે સમય માંગ્યો હતો. પરંતુ આ તાનાશાહભરી સરકારે જે કેન્દ્રથી માંડીને જ્યાં જ્યાં ભાજપનું રાજ્ય છે ત્યાં તાનાશાહી ચલાવે છે, તેવી સરકારે એમને વહેલી સવારથી ડિટેન કર્યા છે અને રૂરલ પોલીસ સ્ટેશનમાં અમને રાખ્યા છે. મારો આ સરકારને એ પ્રશ્ન છે કે તમને લોકહિતના પ્રશ્ન માટે નહીં તો શું તમારા શાસકો અને તમારા કાર્યકરોના ગજવા ભરાય એવા કાર્યક્રમો માટે અમારે તમને સૂચન આપવા આવવું પડશે કે શું, કે કમલમમાં જે ભાગબટાઈ થાય છે એના માટે અમારે સૂચન આપવા આવવું પડશે તો તમે અમને સમય આપશો? લોક પ્રશ્ન અને લોકવાયકા, લોકોના હિતના પ્રશ્નો માટે તમારી જવાબદારી બને છે અને તમે એ નિભાવવાથી પાછા હટો છો અને તમારાથી આજે જનતા ત્રસ્ત છે, પણ તમારા જુલ્મી શાસનના હિસાબે કોઈ કંઈક બોલી શકતું નથી. એવી પરિસ્થિતિ આજે પૂરા રાજ્યમાં અને પૂરા રાષ્ટ્રમાં ઊભી થઈ છે.
આજરોજ અંકલેશ્વરની મુલાકાતે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ આવવાના હોય, પ્રજાહિતના પ્રશ્નોને લઈને અમે એમને રજૂઆત કરવાના હતા કે અંકલેશ્વરના બિસ્માર રસ્તાઓ હોય, સાફ સફાઈના મુદ્દે, સ્થાનિક રોજગારીના મુદ્દે અમે એમને પ્રજાહિતને લઈને રજૂઆત કરવાના હોય તો પોલીસ પર દબાણ કરીને, પોલીસનો પ્રેશર લાવીને અમને સવારના વહેલી સવારથી ડિટેન કરવામાં આવ્યા. સરકારની આ તાનાશાહીનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આ પ્રકારની તાનાશાહી ક્યાર સુધી ચાલશે, બસ એ જ અમે સરકારને પ્રશ્ન પૂછવા માંગીએ છીએ કે આ તાનાશાહી બંધ કરે અને પ્રજાહિતના કાર્યોમાં જ્યારે કાર્યો થતા હોય તો અમને સરકારનો કોઈ વિરોધ નથી, પરંતુ આ પ્રકારે જ્યારે રોડ રસ્તાઓ હોય કે પછી સ્થાનિક રોજગારી હોય, પ્રજા વલખા મારતી હોય, પ્રજા ત્રાહિમામ પોકારી ચૂકી હોય અને સરકાર આવા ટાઈફાઓ કરતી હોય તો આવા ટાઈફાઓ સામે અમે આ સરકારનો વિરોધ કરીએ છીએ અને જે વહેલી સવારથી અમને ડિટેન કરવામાં આવ્યા તેનું પણ અમે વિરોધ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.